આ અઢીસો રૂપિયાની છે. એની બી પહોળાઈ ઓળાઈ ફૂલ આવવાની, કાપડ ક્વોલિટી બહુ સરસ આવે છે.
અઢીસો રૂપિયામાં.
બસો પચાસ.
જો
જો, અને આનાથી તમારે અઢીસોથી લઈને સાડા પાંચસો સુધીની આવે છે.
અઢીસોથી સાડા પાંચસો.
હા, આમાં ચાર ખાના આવે છે, એક, બે, ત્રણ ને આ ચાર.
ઓકે, કાર્ટૂનવાળા જો બેન ટેનના છે. ત્યારબાદ જો આ યુનિકોર્ન છે, પછી આ મિનિયન્સ છે, મોટું પતલું સ્પાઈડરમેન, નાના બાળકો માટે પણ ઘણું બધું અહીંયા ભાઈ બેગમાં કલેક્શન જોવા મળે છે.
હા, આ બધી પેટર્નો આવે અલગ અલગ. સાઈડ બેગ આવો, ઘણી વેરાયટી આવે આમાં, નાની મોટી, લેધર ટાઈપ આવે, કાપડમાં આવે.
આમાં સર પ્રાઇસ ક્યાંથી શરૂ થઈ જશે આ જે બેગ છે એમાં?
આ તમારે ટુ ફિફ્ટીથી પાંચસો રૂપિયાની આવે છે. આ લેડીઝમાં છે તમારે,
વાળો એક અલગ. ઓકે, તો આનું પ્રાઇસ કેટલું રહેશે?
આ પાંચસો રૂપિયા સુધીની છે. એમાં
પાંચસો રૂપિયા. અને આમાં ટોટલ કેટલા ખાના રહેશે અને કેમનું રહેશે?
આમાં પાંચ ખાના આવે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ બી રિઝનેબલ ભાવમાં છે, ટુ ફિફ્ટી, બસો પચાસ.
બસો પચાસ રૂપિયામાં.
હા, આમાં પાંચ છ કલર આવે છે, સાઈઝ નાની મોટી આવી જાય, એમાં કલર પેટર્ન આવી જાય.
બધી અલગ અલગ સાઈઝ આવશે, અલગ અલગ ક્વોલિટી આવશે.
આ ઉપર જે દેખાઈ રહ્યા છે ને એ ક્યાંથી રેન્જ શરૂ થઈ જાય?
આ સાડા ચારસોથી રેન્જ ચાલુ થાય છે.
સાડા ચારસો રૂપિયાથી ચાલુ થઈને અલગ અલગ રેન્જ તમને મળી જશે. જો તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં. મારી પાછળ તમને દેખાય છે આ છે જિલ્લા પંચાયત અને લાલ દરવાજાનું જે મેઇન બસ સ્ટેન્ડ છે એ પણ અહીંયા છે. આ બાજુ પાછળની બાજુ તમે જોઈ રહ્યા છો છે રિલીફ રોડથી સીધા તમે આવશો ને તો આખું વિશાળ માર્કેટ આવી જશે, તમને દેખાતું હશે. હવે ગણતરીના દિવસોમાં સ્કૂલ કોલેજ બધું ખુલવાનું છે, તો ઘણા બધા વ્યુઅર્સનું કોમેન્ટ હતી કે ભાઈ ચિરાગભાઈ થેલાનો બેગ માટેનો જોરદાર વિડીયો લાવો. તો આજે આપણે પહોંચી ગયા છે લાલ દરવાજા, અમદાવાદના લાલ દરવાજા માર્કેટમાં, કે જ્યાં તમને દેખાતા હશે નાના મોટા સાઈઝના બધા બેગ, નાના બાળકો માટેના છે, મોટા માટેના છે, ટ્રાવેલિંગ માટેના બેગ, બધા બેગ તમને અહીંયા મળી જાય છે. અને અમદાવાદનું સૌથી મોટામાં મોટું માર્કેટ કહેવાય છે કે જ્યાં તમને માત્ર દોઢસો બસો રૂપિયાથી બેગની વેરાયટી ચાલુ થઈ જાય છે. ત્રણસો, સાડા ત્રણસો, પાંચસો, આઠસો સુધી બધી ઘણી બધી રેન્જ, ઘણા બધા ઓપ્શન મળી રહેશે. તો હવે ગણતરીના દિવસોમાં સ્કૂલ ખુલવાની છે. તો ચાલો મિત્રો હવે આપણે એક સ્ટોલમાં જઈએ છીએ, અંદર શું પ્રાઇસમાં કઈ કઈ વેરાયટી મળે છે એ વિડીયોમાં હું તમને આગળ બતાવું છું. આવી જાઓ. તો પહેલા સ્ટોલ પર પહોંચી ગયા છે અને ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે.
હા, મજામાં.
કેમ છો ભાઈ? આપણું સૌપ્રથમ તો નામ છે એ જરા જણાવી દો.
મારું નામ છે નિઝામભાઈ.
હાજી, ઓકે. અને આપણા ત્યાં બેગમાં કઈ કઈ વેરાયટી છે અને કયા રેન્જથી શરૂ થઈ જાય?
વેરાયટી આઠ દસ વેરાયટી આવે છે આપણે ત્યાં.
ઓકે,
અઢીસોથી શરૂ થાય છે, સાડા આઠસો સુધીની બેગ આવે છે.
બરોબર છે.
એટલે વ્યાજબી ભાવમાં સાડા આઠસો.
અઢીસોથી સાડા ત્રણસો, સાડા આઠસો સુધી બરોબર.
અલગ અલગ રેન્જો છે, અલગ અલગ ક્વોલિટીઓ પ્રમાણે ભાવ આવે.
ઓકે, બરોબર. તો બતાવજો ને જરા સેમ્પલ શું છે આનું સર પ્રાઇસ કેટલું રહેશે?
ટુ ફિફ્ટી, બસો પચાસ.
અંદરથી જરા બતાવજો ને કેટલા ખાના અને આવશે.
જો, આ એક ખાનું, આ લેપટોપ ખાનું આવે, પછી એક અહીંયા ખાનું આવે, પછી એક આગળ ખાનું આવે નાનું, અહીં સામાન મૂકવો ને નાનું,
બરોબર છે. હા જી.
એક અહીંયા ખાનું છે.
આનું પ્રાઇસ કેટલું રહેશે?
ટુ ફિફ્ટી, બસો પચાસ.
બસો પચાસ, બરોબર છે.
હા,
ઓકે, અને આમાં કલર ઓપ્શન એવું મળશે આપણા?
કલર આવે છે એના બાવીસ કલર આવે છે.
બાવીસ કલર. બીજા બે ચાર સેમ્પલ જરા આના કલરના હોય તો બતાવજો ને કયા કયા કલર આવે.
હા, જો આ રહ્યા, અહીંયા લાગેલા છે, અહીંયાથી બતાવી દઉં.
હા જી,
તો આ બધા કલર પેટર્ન આવે છે અલગ અલગ, ટોટલ કલર આવે છે.
ઓકે,
બ્લેક છે, પર્પલ, આ બધા નીચે અઢીસો વાળા.
બધા જે લાગેલા છે બધા અઢીસો વાળા, બરોબર. પછી આની આનાથી થોડી મોટી સાઈઝમાં આપણે વાત કરીએ તો
પછી એનાથી મોટી આવે આ ત્રણસોની રેન્જનું આવે મારું.
ત્રણસોની રેન્જમાં એક આ બ્લુ ખોલીને બતાવજો.
હા હા હા
આના ત્રણસો રૂપિયા રહેશે ને?
હા, આ ચાર ખાનાની આવે, મજબૂત આવે, સિલાઈ વિલાઈ. જો ફર્સ્ટ કોપીનું માલ છે બધું.
અને આમ બરોબર.
જો ચાર ખાના છે, એક બે ત્રણ, એક આ રહ્યો ચાર.
અને આમાં વોટરપ્રૂફ રહેશે?
વોટરપ્રૂફ વોટરપ્રૂફ. જો આ ચાર ખાનાની આવે.
અને આમાં કલર કેટલા કલર ઓપ્શન આવશે?
આમાં ટોટલ એના બાર કલર આવે છે.
આમાં બાર કલર મળી જશે, બરોબર. પછી આપણા ત્યાં નાના બાળકો માટે જે સિનિયર જુનિયર કેજી પહેલા બીજામાં ભણતા હોય એવા નાના બેગ મળશે,
નાના બાળકો બીની છે ને. હા હા છે ને. જો આ ટાઈપની આવશે.
તો એમાં આપણે વેરાયટી જરા બતાવજો ને એમાં પ્રાઇસ ક્યાંથી શરૂ થઈ?
નાનાથી તમારે અઢીસોથી લઈને સાડા પાંચસો સુધી આવે છે.
અઢીસોથી સાડા પાંચસો.
હા, આમાં ચાર ખાના આવે છે, એક બે ત્રણ ને આ ચાર.
ઓકે, કાર્ટૂનવાળા જો બેન ટેનના છે. ત્યારબાદ જો આ યુનિકોર્ન છે, પછી આ મિનિયન્સ છે, મોટું પતલું સ્પાઈડરમેન.
હા, આ બધી પેટર્નો આવે અલગ અલગ,
નાના બાળકો માટે પણ ઘણું બધું અહીંયા ભાઈ બેગમાં કલેક્શન જોવા મળે છે.
બહુ કલેક્શન આવે છે.
સર, પ્રાઇસની વાત કરીએ તો આપણે અઢીસોથી ચાલુ થઈ જશે તો પાંચસો રૂપિયા સુધીની અલગ અલગ વેરાયટી આવશે.
હા, આ બસોની રેન્જનું છે, બસો રૂપિયા, બસો, ફક્ત બસો.
કેટલા કેટલા રેન્જ? માત્ર બસો રૂપિયામાં, બરોબર. તો જો કોલેજ માટે એકદમ બેસ્ટ છે. અને આમાં પાછા છોકરીઓ માટે ઘણા બધા અલગ અલગ કલર આવતા હશે ને?
સરસ એકદમ. બધા કલર આવે છે, બાર કલર આવે એમાં.
જો એમાં જે પિંક કલર છે, યલો કલર છે, ત્યારબાદ આ જો ગ્રે કલર છે, ખાખી કલર છે, ઘણા બધા કલર ઓપ્શન તમને અહીંયા મળી જવાના છે.
ગ્રે આવશે, ટોટલ બાર કલર. જો આ બધા કલર આવે.
ત્યારબાદ આ એક જો ફ્લાવર પ્રિન્ટ વાળો એક અલગ.
આ લેડીઝમાં છે તમારે
ઓકે, તો આનું પ્રાઇસ કેટલું રહેશે?
આ પાંચસો રૂપિયા સુધીની છે. એમાં
પાંચસો રૂપિયા. અને આમાં ટોટલ કેટલા ખાના રહેશે અને કેમનું રહેશે?
આમાં પાંચ ખાના આવે, એક બે ત્રણ ચાર પાંચ. સ્ટાન્ડર્ડ વસ્તુ છે, બ્રાન્ડેડ.
જો સ્ટાન્ડર્ડ વસ્તુ છે અને સાડા પાંચસો રૂપિયામાં તમને આ બેગ અહીંયાથી તમને મળી જશે.
આમાં છ કલર આવે ટોટલ.
અને એમાં એમાં પણ પાછા પાંચથી છ અલગ અલગ કલર આવે. જો એક આ છે, ત્યારબાદ એક ફ્લાવર પ્રિન્ટ વાળો એક, એ સિવાય પણ પાછળની બાજુ જો એક આ પિંક કલર છે.
જો આ બધા કલર છે લાલ લટકેલા.
જો ઘણા બધા તમને ઓપ્શન કલરના અહીંયા મળી જવાના. ત્યારબાદ આજે નાના બાળકો માટેના એકદમ જે ટોડલરમાં જતા હોય, સિનિયર જુનિયરમાં, તો આવા આ પ્રમાણેના એક સેમ્પલ બતાવજો ને જરા ખોલી.
કયો ના પછી આવે તમારે. હા હા, આ બી રિઝનેબલ ભાવમાં છે, ટુ ફિફ્ટી, બસો પચાસ.
બસો પચાસ રૂપિયામાં.
હા, આમાં પાંચ છ કલર આવે છે. સાઈઝ નાની મોટી આવી જાય, એમાં કલર પેટર્ન આવી જાય.
જો એક આ પણ ઓપ્શન છે નાના બાળકો માટે. એક બ્લુ છે, ડોરેમોન બધાનો ફેવરેટ, એ પણ મળી જશે.
પછી સાઈડ બેગ આવે ને તમારે, આ ટાઈપની આવશે. જો આ સાઈડ બેગ આવે, ઘણી વેરાયટી આવે આમાં, નાની મોટી, લેધર ટાઈપ આવે, કાપડમાં આવે.
આમાં સર પ્રાઇસ ક્યાંથી શરૂ થઈ જશે આ જે બેગ છે એમાં?
આ તમારે ટુ ફિફ્ટીથી પાંચસો રૂપિયાની આવે છે, પાંચસો સુધીની રેન્જના છે.
બરોબર, એટલે અઢીસોથી ચાલુ થઈને પાંચસોમાં અલગ અલગ બધી વેરાયટી મળશે.
હા, આ આ ટુ ફિફ્ટીવાળા છે, આ ટુ ફિફ્ટી, આ ત્રણસો રૂપિયા.
જો એમાં આ બધા ટુ ફિફ્ટી વાળા છે, કલર ઓપ્શન ઘણા બધા છે.
જે એનાથી મોટી લે સાડા ત્રણસોની આવે.
આના ત્રણસો. જો આ ત્રણસો રૂપિયામાં લેધરનું આવશે.
ફોક્સ લેધર આવે, ફોક્સ લેધર,
ઓકે,
એસએમ કંપનીની આઈટમો છે આ બધી. તો આ ટ્રાવેલિંગ બેગ છે, આમાં નાની સાઈઝ આવે છે કે આનાથી મોટી આવે.
આ ટ્રાવેલિંગ બેગમાં આપણે રેન્જ ક્યાંથી શરૂ થઈ જાય છે?
આ તમારે બે હજારથી શરૂ થાય છે, આ બે હજાર.
બે હજારથી શરૂ થાય. તો આ ઓરેન્જ કલરનું છે એનું પ્રાઇસ કેટલું રહેશે?
એટલે આ મિનિમમ પંદરસોની પડે, આ બે હજાર સુધીની પડે, બે હજાર.
ઓકે, આ પંદરસો, આ બે હજાર.
પછી એમાં
અને કયા રેન્જ સુધી આપણા ત્યાં મળી જશે? હેવીમાં હેવી
હેવીમાં એ બી ત્રણ હજાર સુધી મળી જાય.
ત્રણ હજાર.
બહુ ઘણી વેરાયટી આવે છે ટ્રાવેલિંગમાં બી, બહુ અલગ અલગ.
અને આમાં વોરંટી એવું આવશે?
હા, વોરંટી બે બે વર્ષની આવે.
બરોબર.
તો આ ક્વોલિટી આવે કાપડમાં. પછી આ હજાર રૂપિયાની છે, આમાં નાની પાંચસો રૂપિયાવાળી છે, આ પાંચસોની રેન્જની છે.
આ પાંચસો છે, આ હજાર છે. ત્યારબાદ આ જો આ સોફ્ટ મટીરિયલમાં છે, કાપડમાં સોફ્ટ મટીરિયલ,
હા, કાપડમાં આવશે, લોક વોક બધું સિસ્ટમ આપેલી છે એમાં.
અને આ જે છે એ થોડા હાર્ડ મટીરિયલમાં છે.
હા, આ ફાઈબર વેડ આવે છે ક્વોલિટી.
એમાં પણ તમને ઘણો બધો ઓપ્શન અહીંયા મળી જવાનો છે. આખું માર્કેટ છે, જોઈ શકો છો તમે સરાઉન્ડિંગ વ્યૂ જો, ત્યાં પણ ઘણા સ્ટોલ છે. આખું જ આ જે માર્કેટ.
આપણે ત્યાં અઢીસોથી લઈને હજાર રૂપિયા સુધી બેગો આવે છે. બધી જાતનું વેરાયટી મળશે, બધી કલેક્શન મળશે, સ્ટોકમાં માલ મળશે, બધી અલગ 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 વેરાયટીઝ મળશે. અને આપણો એડ્રેસ છે લાલ દરવાજા અપના બજાર, જાલીવાલી મસ્જિદની સામે, ચિલ્ડ્રન ટ્રાફિકની પાર્કની સામે, લાલ દરવાજા, અમદાવાદ શહેર.
તો અહીંયા આપણે વિઝિટ કરી તો જોઈ શકો છો કે ઘણું બધું સારું કલેક્શન અહીંયાથી મળી જશે. બાકી આગળ થોડા આવીએ ને તો આગળ પણ ઘણા બધા ત્યાં જે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો તમારે કેપ ટોપી તમારે લેવી હોય ને એ પણ તમે લઈ શકો છો, અહીંયા છે. ત્યારબાદ આ જે ગોગલ્સ છે એ પણ તમે ખરીદી કરી શકો છો. પચાસ રૂપિયાથી ચાલુ થઈને સો દોઢસો અલગ અલગ રેન્જમાં તમને ગોગલ્સ અને કેપ છે એ પણ તમને અહીંયાથી મળી જશે. ત્યારબાદ આ બીજો એક સ્ટોલ આવી ગયો છે, ત્યાં પણ તમે જુઓ, જોઈ જોઈને થાકી જવાના એટલા બધા કલર ઓપ્શન, સાઇઝ, નાના બાળકો માટે, મોટા માટે, ટ્રાવેલિંગ માટે, સ્કૂલ કોલેજ બધા માટેનું ભાઈ કલેક્શન બેગનું અહીંયા તમને મળી જવાનું છે. તો સર આપણા ત્યાં આ જે રેન્જ છે ક્યાંથી શરૂ થઈ જાય છે બેગમાં?
અઢીસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધી છે.
તો અઢીસો રૂપિયાથી શરૂ થઈને હજાર રૂપિયા સુધી અલગ અલગ મળી જવાનું છે. તો આ જે સેમ્પલ તમે જે બતાવી રહ્યા છો એનું શું રેન્જ છે?
ત્રણસો રૂપિયાની છે.
હમણાં સ્કૂલ બેગની હિસાબે છે ને આ નાના બાળકો માટે છે.
ઓકે ઓકે, નાના બાળકો માટે, બરોબર.
આમાં દસથી પંદર કલર આવશે ને પંદર ડિઝાઇન છે.
દસથી પંદર અલગ અલગ કલર અને પેટર્ન ડિઝાઇન આમાં મળી જશે. આ સિવાય આપણે સ્કૂલવાળા માટે કોઈ મોટું જોઈતો હોય
છે ને બધી યાર, ને બધી બધી અલગ અલગ સાઈઝ આવશે, અલગ અલગ ક્વોલિટી આવશે.
તો ઉપર જે દેખાઈ રહ્યા છે ને એ ક્યાંથી રેન્જ શરૂ થઈ જાય?
આ સાડા ચારસોથી રેન્જ ચાલુ થાય છે.
સાડા ચારસો રૂપિયાથી ચાલુ થઈને અલગ અલગ રેન્જ તમને મળી જશે. જો ઘણી બધી કલર ઓપ્શન છે ભાઈ. તો આ એક મોટા મોટું માર્કેટ છે. જો તમારા હવે સ્કૂલ કોલેજો ગણતરીના દિવસોમાં હવે ઓપન થઈ જવાના છે, તો જો બેગ લેવાનું વિચારી રહ્યા હો ને તો આ માર્કેટમાં એકવાર વિઝિટ કરજો. તમને લેધર બેગ છે, આ ઉપરાંત વોટરપ્રૂફ લેડીઝ પર્સ છે, નાના બાળકો માટે બધું કલેક્શન તમને અહીંયાથી મળી જશે. વિશાળ માર્કેટ છે. અને આવા જો મોટા તમારે ટ્રાવેલિંગ બેગ છે એ પણ અહીંયા મળી જશે, સોફ્ટ અને હાર્ડ બંને. જો આગળ પણ એક બીજો એક સ્ટોલ છે. ત્યારબાદ આ જે સાઈડ પર્સ છે આનું શું પ્રાઇસ કેટલી રહેશે? વન ફિફ્ટી, દોઢસો રૂપિયામાં જો તમને સાઈડ પર્સ પણ મળે. તો આ માર્કેટમાં આપણને જો આ પ્રમાણેના તમારે લેપટોપ બેગ છે એ પણ તમને મળી જશે. અલગ અલગ એમાં પણ કલર છે, બ્લેક છે, બ્રાઉન છે, નેવી બ્લુ કલર, ઘણા બધા ઓપ્શન તમને અહીંયા મળી જશે. નાની મોટી સાઈઝનું અહીંયાથી તમે ખરીદી કરી શકો છો. આખું વિશાળ માર્કેટ છે, ત્યાંથી માર્કેટ શરૂ થયું હતું. થોડા આગળ આવ્યા તો જો કેટલા બધા સ્ટોલ આપણને અહીંયા જોવા મળે છે. તો નવું બેગ જો લેવાનું વિચારી રહ્યા હોય ને તો આ અમદાવાદના લાલ દરવાજા માર્કેટની બહારની બાજુ, આજે અહીંયા આ બાજુ બસ સ્ટેન્ડ છે, જોઈ શકો છો લાલ દરવાજાનું બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા જિલ્લા પંચાયતની કચેરી છે, એની બહાર રોડ ઉપર જ આ માર્કેટ આપણને જોવા મળે છે. તો બેગ હવે લેવાનું થાય અને સ્કૂલ કોલેજો થોડા દિવસોમાં શરૂ થઈ જવાના છે તો માર્કેટની વિઝિટ કરજો, ખૂબ મજા પડી જશે અને સારા એવા પ્રાઇઝમાં સારું એવું બેગ અહીંયાથી મળી જશે. વિડીયો જો તમને પસંદ આવ્યો તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા, નવી માહિતી અને નવા જ કોઈ લોકેશન સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.